નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમે મગફળીની અંદર કામગીરી કરવાના છે દવા છાંટવાની. તો કઈ દવા છે અને મગફળીની અંદર હાલ અત્યારે કઈ દવાની વધારે જરૂર પડે એ વિડીયોમાં માહિતી આપશું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ છે અમારી ગીરનાર શહેર મગફળી અને હાલ અત્યારે એક મહિનો અને આજે છ તારીખ છે અને અમે જે આ વાવી હતી ત્રીસ જૂનના દિવસે, એટલે કે જુલાઈ મહિનાની ત્રીસ તારીખ ગઈ, ત્યાર પછી ઓગસ્ટ મહિનાની આજે છ તારીખ છે, એટલે એક મહિનો અને છ દિવસ. તો આટલા દિવસની મગફળી થઈ છે અને હાલ અત્યારે આ મગફળીની અંદર ફ્લાવરિંગ સ્ટેજ ચાલી રહ્યો છે અને કુયા ઉતરવાની પણ શરૂઆત છે. તો અત્યારે આપણે મગફળીની અંદર આપણે શું શું માવજત કરવી અને શું બાબતનું ધ્યાન રાખવું એ અમે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરેપૂરો જોજો તો તમને ઠેઠ સુધી પૂરેપૂરી માહિતી મળે. તો મિત્રો, અત્યારે મગફળીની અંદર જો સતત દરરોજ ઝરમર ઝરમર વરસાદ આવે છે અને છોડ દરરોજ ભીના જ થઈ જાય છે, એટલે કે પલળી જાય છે છાંટા આવવાથી. અને ઉપરના જે પાન છે એ તો પવન દ્વારા પાણીથી સુકાઈ પણ જાય છે, પણ આ મગફળીના જે દાંડલા હોય, થળિયેથી જે ડાળી હોય, એ ડાળી સતત ભીની જ રહેતી હોય છે, કારણ કે તડકો નીકળતો નથી અને હવે આજથી કદાચ તડકા થોડા થોડા નીકળે એવું હવામાન દેખાય છે. પણ અત્યારે આની અંદર એક અઠવાડિયાથી જે સૂર્યપ્રકાશ નથી મળ્યો અને છોડ ભીના રહ્યા છે, એની અંદર જો શું પ્રોબ્લેમ થાય ભીના છોડ રહેવાથી, એની કામગીરી આપણે દવા છાંટી અને એની માવજત કરવાની છે. તો એની અંદર શું પ્રોબ્લેમ થાય કે જે ડાળી હોય છે, જેમ કે અમારી મગફળીમાં એ કોઈ જાતના કોઈ ફૂગનાશકના કે ફૂગના પ્રોબ્લેમ નથી, કારણ કે આની અંદર અમે બેક્ટેરિયા નાખેલા હતા અને બેક્ટેરિયાનો પણ ઘણો સમય થઈ ગયો છે, વીસેક દિવસ આજુબાજુ થઈ ગયા છે. તો હવે આની અંદર અમારે ફૂગનાશક અને ઈયળની દવા, જેમ કે ઈયળની દવા છાંટી એના દસ બાર દી થઈ ગયા છે. હવે એનું રિઝલ્ટ પૂરું થવામાં હોય તો હવે પાછો આપણે ઈયળની દવાનો છંટકાવ લેવો પડે, કારણ કે હવે તડકા નીકળશે એટલે દિવસની ઈયળ પાંદ ઉપર નહીં રહે, નીચે ઉતરશે. તો નીચે ઉતરી અને ડાળીમાં જે ફ્લાવરિંગની ફૂટ છે, હુયા છે, એને ખાશે તો આપણે ઈયળ જે છે મગફળીમાં એ નુકસાન તો કરવાની જ છે. ઈયળ કોઈ સારું કામ નહીં કરે છોડની અંદર, તો ઈયળને પણ મારવી ખૂબ જરૂરી છે મગફળીની અંદર. જો કમ્પ્લીટ સારો એવો ઉતારો જોતો હોય મગફળીમાં અને સારું ઉત્પાદન જોતું હોય તો આવી બાબતોનું આપણે મગફળીમાં ધ્યાન પણ રાખવું પડે.
તો મિત્રો, અમારે આ મગફળીની અંદર કોઈ ફૂગનો કે એવો કોઈ પ્રોબ્લેમ કે એવો કાંઈ રોગ નથી, પણ હવે અત્યારે આમાં એક મહિનો અને છ દિવસની મગફળી થઈ છે, તો આની અંદર હવે ફૂગનાશકનો પણ છંટકાવ લેવાનો છે. કોરાજનની સાથે ફૂગનાશક નાખવાનું છે. અને મગફળીની અંદર જેમ કે આ ફૂગનાશકનો આજ દિવસ સુધી એકેય છંટકાવ નથી લીધો, પહેલી વખત આ ફૂગનાશકનો ઉપરથી સ્પ્રે દ્વારા છંટકાવ લેવાનો છે. એટલા માટે કે મેં હમણાં જેમ વાત કરી કે ભાઈ છોડ ભીનો સતત રહે તો ડાળીની અંદર આપણે દેશી ભાષામાં કહીએ તો ભૂખરા રંગની, જેમ કે એને આપણે ગેરુ ટપકાનો રોગ કહીએ, જેમ કે છોડ ભીના ને ભીના રહે તો ગેરુ ટપકાનો રોગ મગફળીમાં આવી શકે. તો આની અંદર અમારે એ કાંઈ રોગ આવ્યો નથી, પણ અગાઉના પગલાં જો આપણે લીધેલા હોય ને છંટકાવ લીધેલો હોય તો એ વસ્તુ, એ રોગ જે છે એ ન આવે. તો એટલા માટે ફૂગનાશક પણ નાખવાનું છે અને સાથે બ્લેક અમૃત પણ નાખવાનું છે છોડના વિકાસ અને ગ્રોથ. અને બ્લેક અમૃતનું તો કામ એવું છે, તમે આ મગફળી જોઈ રહ્યા છો, અમે જ્યારે ઈયળની દવા છાંટવી ત્યારે એની સાથે બ્લેક અમૃત નાખવી છે. અને બ્લેક અમૃત સંપૂર્ણ ઓર્ગેનિક છે, પણ એ તમે કોઈ પણ કેમિકલ પેસ્ટિસાઇડ સાથે નાખી શકો અને એનું કામગીરી છે છોડનો સારો એવો વિકાસ અને સારો એવો ગ્રોથ. જેમ કે એને કોઈ પણ દવા સાથે મિશ્રણ કરવાથી કોઈ જાતનું કાંઈ નુકસાન પણ નથી થતું અને છોડનો સારો એવો વિકાસ થાય છે. અને ઉપરથી પાનથી ઠેઠ મૂળ સુધી આખા છોડને કમ કમ્પ્લીટ સંપૂર્ણ વિકાસ કરાવે છે. મૂળનો વિકાસ એ કરાવે છે, પાન, ડાળી, પછી જે છોડ જે સ્ટેજમાં હોય ગમે એ પાકનો એ સ્ટેજમાં કામ કરે છે. જેમ કે ફ્લાવરિંગ સ્ટેજ હોય તો ફ્લાવરિંગમાં કામ કરે, વૈધ અને ફૂટનો સ્ટેજ હોય તો એમાં કામ કરે. જેમ કે છોડનો કોઈ પણ પાકનો કોઈ પણ સ્થિતિમાં છોડ હોય એટલે બ્લેક અમૃતનું કામ છે છોડનો વિકાસ કરાવવાનું મૂળથી ઉપર પાન સુધી. તો એ પણ આની અંદર નાખવાનું છે. તો કઈ દવા ફૂગની છે એ અમે પંપ ભરીએ ત્યારે બતાવશું અને કેટલું પ્રમાણ રાખવાનું છે એ પણ બતાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને આપણે મગફળી હવે જોઈ લઈ. તો મિત્રો, આ મગફળી બ્લોક નંબર બેમાં આવડી થઈ ગઈ છે. કેમેરામાં થોડીક નાની બતાવે છે, કારણ કે કેમેરો અમારે દૂરથી સીન ચોખ્ખો આવે એટલા માટે એ રીતનો કેમેરો છે. આ તમે જોઈ શકો છો, મગફળીના આવડા છોડ થયા છે અને હાલમાં અત્યારે ફ્લાવરિંગનું કામકાજ ચાલુ છે. આવી રીતના કુયા પણ ઉતરી રહ્યા છે. આપણે બીજા છોડમાં જોઈ લઈ.
આવી રીતના હુયા ઉતરવાની શરૂઆત થઈ છે. પણ આ જે તમે જોઈ રહ્યા છો, આ જે આજે હું આંગળી બતાવું, આ છે ફ્લાવરિંગનું હુયા ઉતરવાનું જે ફૂટ થાય ત્યાર પછી આપણે આને નાગરું કહીએ, હુયો ઉતરવાનું નાગરું. અને ત્યાર આ જે પહેલાં જે આ ફૂલ આવે, આ ફૂલની બાજુમાં જ પછી નાગરા ફૂટે હુયાના. પણ ઈયળ જે મગફળીમાં હોય, અને આ તમે જોઈ રહ્યા છો, આ ઈયળ ઈયળ પણ તમને બતાવી દઈ, કારણ કે અહીંયા જોવા મળી છે એટલે આ ફૂલમાં બેઠી છે, જોઈ લો. આ ફૂલમાં આ ઈયળ જ છે, જે તમે આંગળીના નખની બાજુમાં તમે જોઈ શકો છો, આ ઈયળ પાન ઉપર ફૂલ ઉપર બેઠી છે, કારણ કે દિવસની નીચે ઉતરી અને જે ફ્લાવરિંગ હોય એ ખાતી હોય છે. અને આ ઈયળ અત્યારે હાલ અત્યારે ફૂલ ખાઈ રહી છે. પછી આનું એવું નથી કે એ ફૂલ જ ખાય, એ જે આ હુયા ફૂટવાનું જે નાગરું બાજુમાં ફૂટી રહ્યું છે આને પણ ખાઈ શકે. તો આને આ નાગરાને ખાઈ જાય છે આ ફૂટને, તો ત્યાંથી હુયો ફૂટશે નહીં. અને આપણે જ્યારે ઈયળ આ છોડની અંદરથી જશે, આપણે ગમે ત્યારે છંટકાવ લઈશું, ઈયળ છોડની અંદરથી વહી જાય ત્યારે હુયો ઉતરશે, તો ફ્લાવરિંગમાં મોડું થશે. તો મિત્રો સમયસર જો ફ્લાવરિંગ થાય અને કમ્પ્લીટ સમયસર હુયા ઉતરે તો જ ઉત્પાદન આપણે સારું એવું આવે. તો મિત્રો આવી બાબતનું પણ ધ્યાન રાખવું પડે, કારણ કે અત્યારે આપણે જોવામાં ઈયળ પણ જોવા મળી ગઈ. જેમ કે મેં જેમ વાત કરી કે ઈયળ છોડની અંદર કોઈ પણ સારું કામ ન કરે, એ નુકસાન જ કરે. તો આપણે ઈયળ માટે મગફળીની અંદર દવા સમયસર છાંટવી જરૂરી છે. તો મિત્રો હવે દવા છાંટવાનું અમે શરૂ કરીશું. અને આ છે બ્લોક નંબર બે, આમાં છાંટી અને બ્લોક નંબર એકમાં જઈશું ત્યારે અમે પંપ ભરવી એમાં દવા પણ બતાવશું અને કેટલું પ્રમાણ છે દવાનું એ પણ બતાવશું, અને કઈ દવા છે જે આપણે ફૂગનાશક છે, સારી એવી ફૂગનાશક લાવ્યા છે તો એ પણ બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, હવે પંપ ભરી રહ્યા છે અને પંપની અંદર દવાનું પ્રમાણ કેટલું રાખીએ છીએ એ પણ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે કોરાજન. આ કોરાજનનું માપ છે ઈયળ માટે સો મિલી. તો સો મિલી કોરાજન નાખી રહ્યા છીએ. જેમ કે પાંચ મિલી નાખવી તો પણ ચાલે, પણ વરસાદી વાતાવરણ છે એટલે અમે એક મિલી વધારે નાખીએ છીએ.
તો છ એમએલ કોરાજન નાખી વાળ્યું છે. અને હવે એની સાથે વરસાદી વાતાવરણમાં દવા ધોવાઈ ન જાય, હરોડું આવે તોય દવા કામ આપી દે, એના માટે આ છે સ્ટીકર વિલિકોન. તો એનું માપ પણ અમે પાંચ મિલી રાખી રહ્યા છીએ. જેમ કે આ સ્ટીકરનું એવું કામ છે કે ફુવારો લાગ્યો અને પાન સુકાઈ ગયું, વાવટી ગયું ફુવારાથી, એટલે દવા કામ આપી દે છે અને દવાનું રિઝલ્ટ પણ મળી જાય છે. હરોડું તરત જ આવી જાય, પાન સુકાણા સુકાઈ જ રહ્યા હોય મગફળીના અને હરોડું તરત જ આવી જાય તોય પણ દવાનું રિઝલ્ટ મળી જાય છે. અને હવે આપણે આ છે ફૂગનાશક, મગફળીમાં સારું એવું કામ આપે એવું ફૂગનાશક છે. અને આ છે બેસ્ટ એગ્રોનું સ્ટ્રાઈ કલર. અને આની અંદર ત્રણ કન્ટેનર છે, જેમ કે આની અંદર ત્રણ ટેકનિકલ આવેલા છે જે મગફળીમાં સારું એવું કામ આપે છે. આની અંદર ટેકનિકલની જો વાત કરીએ તો ટ્રાયફ્લોક્સિસ્ટ્રોબિન જે દસ ટકા છે અને ડાયફેનકોનાઝોલ બાર પોઈન્ટ પાંચ ટકા છે. અને સૌથી મહત્ત્વનું આની અંદર એક તત્વ મગફળીમાં વધારે કામ કરતું સલ્ફર ત્રણ ટકા ઈસી. જેમ કે મગફળીના કોઈ પીળાશવાળા પાંદ હોય અને મગફળીમાં વધારે પડતો ભેજ હોય, જેમ કે વરસાદ અમારે થોડો છે પણ સતત હરોડા આવ્યા રાખે છે એટલે છોડ ભીનો જ રહે છે. છોડની ઉપર પાંદ પવનથી સુકાઈ જાય કે વળી પાછું હરોડું આવી જાય છે, એટલે દાંડલા ભીના જ રહે છે. તો આ ફૂગના ફૂગનાશક જે દવા છે તે સારું એવું કામ આપે છે. ગયા વર્ષે પણ અમે આનો ઉપયોગ કર્યો હતો, બેસ્ટ એગ્રોનું સ્ટ્રાઈ કલર. અને આની અંદર ત્રણ ટેકનિકલ આવે છે કન્ટેનર જે આપણે કહી હતી. ફરીથી આપણે નામ લઈ લઈએ કન્ટેનરના, ટ્રાયફ્લોક્સીસ્ટ્રોબિન જે પહેલું તત્વ એ છે ટેકનિકલ દસ ટકા અને ડાયફેનકોનાઝોલ બાર પોઈન્ટ પાંચ ટકા અને સલ્ફર ત્રણ ટકા ઈસી. તો આનું માપ રાખવાનું છે આ ફૂગનાશકનું ત્રીસ મિલી. અને આપણે વરસાદી વાતાવરણ હોય અને આપણને એમ થાય કે રિઝલ્ટ ઓછું મળશે તો આનું બત્રીસથી પાંત્રીસ મિલી પણ રાખી શકો માપ. અને અમે પાંત્રીસ મિલી એક પંપની અંદર નાખી રહ્યા છીએ.
કારણ કે વરસાદી વાતાવરણ હોય અને હરોડા જ્યારે આવતા હોય, આપણે છાંટી રહી અને તરત જ હરોડું આવી જાય તો દવાનું પ્રમાણ થોડુંક વધુ હોય તો રિઝલ્ટ સારું એવું મળે. અને હવે આપણે નાખવાનું છે સાથે છોડના વિકાસ માટે બ્લેક અમૃત. તો આ બ્લેક અમૃતનું માપ છે પચાસથી સાઠ એમએલ. તો અમે આનું માપ પચાસ એમએલ નાખી રહ્યા છીએ. જેમ કે બધી જ દવા વરસાદી વાતાવરણમાં અમે થોડું થોડું પ્રમાણ વધુ રાખ્યું છે, પણ બ્લેક અમૃતનું વધુ નથી રાખ્યું. જેમ કે સાઠ એમએલ નાખ્યું તો પણ હાલે, પણ અમે દર ખેલે ઈયળનો છંટકાવ લેવી ત્યારે બ્લેક અમૃત નાખવી છીએ, એટલે પાંચ એમ પચાસ એમએલ જે નાખવી તો પણ રિઝલ્ટ મળે છે સારું એવું. અને છોડનો વિકાસ તો રેગ્યુલર કમ્પ્લીટ સારો એવો થાય છે. તો મિત્રો, બધી જ દવા પંપની અંદર નખાઈ ગઈ છે અને હવે પંપ ભરી લઈશું. તો મિત્રો, પંપ હવે ભરાઈ ગયો છે અને મગફળીની અંદર છાંટીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. કઈ રીતે અને કેટલા પંપ વીઘે નાખીએ છીએ એ આગળ બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, બ્લોક નંબર એકની અંદર દવા છાંટી રહ્યા છે મગફળીમાં. તો આવી રીતના બે નળી અને બે છા લઈ રહ્યા છે. જેમ કે એક નળીથી એક ફુવારો એક છાની અંદર આખા છોડને ફુવારાની જણ લાગી જાય એ રીતની દવા છાંટી રહ્યા છે, જેનાથી સારું એવું રિઝલ્ટ મળે. અને જો આપણે સિંગલ ફુવારો રાખીએ નાનો એક હોલનો, તો એમાં આખે આખો છોડ નથી ભીંજાતો. અને આ અમે ફુવારા રાખીએ છીએ ત્રણ હોલના અને એક ફુવારો એક સાહની ઉપર રહે એ રીતે છાંટી રહ્યા છીએ.
તો મિત્રો, આવી રીતની બે નળી અને એક એક સા એક નળીથી લેવાઈ જાય એ રીતની છાંટી રહ્યા છે દવા. જેમ કે એક એક નળી એક સાહની ઉપર હોય તો ફુવારો વ્યવસ્થિત છોડની માથે બરાબર લાગી જાય. અને પંપનું માપ છે વીઘે દોઢથી બે પંપ. જેમ કે અત્યાર સુધી અમે દોઢ પંપ જ છાંટતા વીઘામાં, એક વીઘામાં દોઢ પંપ જાય એ રીતનું છંટકાવ કરી કરતા આજ સુધી. તો આજ દિવસ સુધી દોઢથી બે પંપ જાય એ રીતનો છંટકાવ કરતા, પણ હજી સુધી અમે બે પંપ નથી છાંટ્યા. આ વખતે કદાચ બે પંપ એક વીઘાની અંદર જાહે. તો આવી રીતની દવા છાંટી રહ્યા છીએ અને હવે આ દવાનું કેવું રિઝલ્ટ મળે એ આગળના વિડીયોમાં બતાવશું અને રિઝલ્ટ જેવું હશે તેવું બતાવશું. તો ફૂગનાશકનું કેવું રિઝલ્ટ છે અને પાનની અંદર તો મહત્વનું અત્યારે એ જ છે કે આપણે દેશી ભાષામાં કાટ ટાઈપના ટપકા થાય, કાટ ચડી ગયો એવા પાનની અંદર, જેમ કે પાન ભીના રહે અને દાંડલો પણ ભીનો રહે, જેનાથી આ આપણે ગેરુ ટપકાનો રોગ મગફળીમાં કઈ એ આવતો હોય છે. પણ એ આની અંદર વધારે જોવા નથી મળતો, પણ અમુક જે પીળા છોડવા તમે કોઈક જોઈ રહ્યા છો, અમુક છોડવા જે પીળા છે એમાં અમુક પાનમાં એ રીતના ટપકા દેખાય છે, તો આજે શરૂઆત કહેવાય. તો શરૂઆતથી જ જો એ રોગને કંટ્રોલમાં લેવા હાટું આપણે છંટકાવ લઈ લીધો હોય તો સારું રહે, વધારે રોગ ન આવે. તો આવી રીતનો છંટકાવ લીધો છે અને આગળ ગેરુ ટપકાનો રોગ ન વધે એ વિડીયોમાં બતાવશું, વિડીયોમાં રિઝલ્ટ મળે ઈ. તો અમારા વિડીયો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય જે મિત્રએ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા બધા જ વિડીયા યુટ્યુબમાં તમને જોવા મળે. તો મિત્રો હવે વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.